માતૃશક્તિ નવરાત્રિ મહોત્સવના હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓ ગરબે રમવા થનગી રહ્યા છે. પાટણમાં નવરાત્રિને અનુલક્ષીને 1001 દાંડિયાનું વિતરણ કરાયું. LG best shop Nandi trading કંપનીના માલિક દ્વારા કરાયું 1001 દાંડિયાનું વિતરણ. નવરાત્રિ પ્રારંભે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાટણ શહેરમાં નવલી નવરાત્રિમાં ખેલૈયાઓ ગરબે ઘૂમવા થનગી રહ્યા છે, ત્યારે આવા ખેલૈયાઓ માટે LG best shop Nandi trading company દ્વારા પાટણના આજરોજ માત્ર 11 રૂપિયાના ટોકનમાં જ 1001 બહેનો દીકરીઓને દાંડિયા જોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. મા આદ્યશક્તિના નવરાત્રિના પાવન અવસર પ્રસંગે પાટણ શહેરના જલારામ મંદિર રોડ વિસ્તારમાં આવેલ LG best shop Nandi trading company Patan શોરૂમના માલિક મોદી હરેશભાઈ ઈશ્વરલાલ પાટણવાળા તેમજ મોદી દિનેશચંદ્ર કાંતિલાલ ડીસાના સહયોગથી આજરોજ 1001 બહેન દીકરીઓને પ્રતિ દાંડિયા જોડ રૂપિયા 11 રૂપિયાના ટોકનમાં જ 1001 દાંડિયા જોડનું વિતરણ કરાયું હતું. જ્યારે આ પ્રસંગે LG best shop Nandi trading કંપનીના શોરૂમનું સંચાલન કરતા પરેશભાઈ મોદી સહિત નંદી ટ્રેડિંગ કંપનીની ટીમ હાજર રહી હતી.
હવે જ્યારે આજે આપણે આપના દ્વારા જે દાંડિયાનું વિતરણ કરવામાં આવ્યું છે, એ કેટલી મહિલાઓને દાંડિયાનું વિતરણ કર્યું હતું?
1001 બહેનોને માની શક્તિ આરાધનાનું પ્રતીક એવા નવરાત્રિ આવવાને ગણતરીના દિવસો જ બાકી છે. તો જે ગણતરીના દિવસો બાકી છે એ સંદર્ભે 1001 બહેનોને આપણે દાંડિયાની જોડનું વિતરણ કર્યું છે LG best shop Nandi trading Patan વતી, જેના ઓનર છે દિનેશભાઈ મોદી ડીસા અને હરેશભાઈ મોદી પાટણ. એ બંનેના સહયોગથી Nandi trading company LG best shop દ્વારા ગણતરીના દિવસો જે બાકી રહ્યા છે નવરાત્રિને, તો એ નવરાત્રિની માની આરાધના અને ભક્તિનું પ્રતીક સમાન અને નાની હરકી બહેનો કે જેઓ દાંડિયા ખેલૈયા રમે, દાંડિયા રમે અને જેઓ ખુશીનો માહોલ એક સારો એવો ઊભો થાય અને ભક્તિનું પ્રતીક સમાન જેઓ ભક્તિ પણ માતાજીની કરી શકે, એ સંદર્ભે અમે આ 1001 બહેનોને દાંડિયાની સ્કીમનું વિતરણ કર્યું હતું.
આપનું નામ અને પરિચય?
મારું નામ છે મોદી પરેશ હરેશભાઈ.